આઈ એમ સોરી સોરી મારા પણ પણ એક વાત પડી પડી પાટીલ ઉપરથી ઉપરથી ગયો કે પછી કોઈએ એને ધક્કો માર્યો અને કોઈ છોકરી સાથે મસ્તી કરતી વખતે બહુ પાગલની જેમ વર્તતો હતો આઈ મીન રફ ઠીક છે છે પણ કઈ રીતે બની શકે કોઈ છોકરી સાથે જબરદસ્તી કરતો હોય અને ગભરાઈને છોકરીએ એને ધક્કો મારી દીધો હશે કે પછી નાગેશ નું પણ આ કામ થઈ શકે છે મને પણ એ જ લાગે છે હવે નાગેશ નું જીવ તો રહેવું અમારી માટે ખતરનાક છે હવે એને પણ ખતમ કરી દેવો જોઈએ અમે કોઈને જીવ તો નહીં છોડીએ એના આખા ખાનદાન ખતમ કરી દઈશું જે અમારા આડા આવશે જીવ તો નહીં બચે આખી દુનિયા ને ખબર પડવી જોઈએ કે અમારી સાથે પંગો લેવા હાલત શું થાય

અહીંયા છે અહીંયા છે એ રિલેક્સ અહીંયા બીજો કોઈ નથી ફક્ત અમે લોકો दारू પીવે છે એ શક્તિ અહીંયા જ છે ઓમ રીમ ક્લીમ ઓમ સ્વાહા એ સાધુ મહારાજ કોણ છો તમે અમે શું કામ ડિસ્ટર્બ કરો છો જાવ જાવ તમારું કામ કરો છે અહીંયા ખતરો છે ઓ તો અમે તો અહીંયા એક 5 સ્ટાર હોટેલ બનાવવાનો છે મારી કંપની જોખમ માથે છે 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 મૃત્યુ માથા ઉપર અને તારા એક લઈ લીધી હવે તમારા પાછળ પાછળ પડી બોલવું ઠીક નથી આવો આવો મારી મારી સાથે આવો જલ્દી આવો જલ્દી તમને વિશ્વાસ નથી થતો ને તો જોઈ લો તમારો સાથી મર્યો કેવી રીતે આનો સામનો કરવાની શક્તિ આ સંસારમાં ફક્ત મારા પાસે છે મને જ ખબર છે આનો નાશ કેવી રીતે કરીએ બીજું કોઈ નહીં સ્વામીજી તમારી ઉપર મને ભરોસો છે મારે મારવો નથી બચાવો મને મારો પાર્ટનર તમારી ઉપર ભરોસો નથી કરતો હું તમને માનું છું મને મારવાથી બચાવી લો હું તમને મારી વાત માનીશ તો પોતાનો પ્રાણ બચાવી શકીશ મારી વાત માનીશ સ્વામીજી માનીશ

બોલ સર એક બેડ ન્યૂઝ છે થેન્ક્સ આ બોલ પેલા નાગેશ ને કોમ્પિટિશન ની પરમિશન મળી ગઈ એને ડ્રગ્સ ના કેસ માં ફસાવા માટે અમે કેટલી મહેનત કરી છે તને ખબર છે અમારા વિરુદ્ધ જઈને એને પરમિશન કોણે આપી કોણ છે એ સાંભળ એ સ્ટેજ ઉપર નહીં પહોંચો જોઈએ સમજો રોયલ કોબ્રા બેન્ડ ની મદદ ભલે ભગવાન પણ કેમ ના કરે એ રોયલ કોબ્રા બેન્ડ ઇન્ટરનેશનલ સ્ટેજ ઉપર આવીને કોઈ પણ હાલતમાં પરફોર્મ ના કરવા જોઈએ જો મમતા બેટા મેગદેવી ની પૂજા કરવા માટે સમજાવ્યો પણ એ મારી વાત માનતો જ નથી એના પપ્પા પણ ઘરમાં પૂજા પાઠ પસંદ નથી કરતા કમસે કમ તું તો ઘરમાં નાગદેવી પર હાર ચડાવીને પૂજા કર્યા કરતી કરી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે ભૂલતી નહીં બેટા